વાત કરીએ તો તમને અલગ અલગ પ્રકારના જે પાન છે, સ્વીટ પાન, એ તમને અહીંયા મળી જશે. જો આ તમે જે જોઈ રહ્યા છો એ અલગ અલગ પ્રકારના જે પાન છે, જે તમને જોઈને જ અત્યારે તમને તમારા મોઢામાં પાણી આવી જશે. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે અમે આવી ગયા છે ભાવનગરના ઘોઘા સર્કલ વિસ્તારમાં. અને આ તમે મારી સામે જોઈ રહ્યા છો કે આ છે પાન. શું છે આ? કોઈ ચોકલેટ નથી, આ પાન છે. અને ખાસ કરીને અહીંયા આવા પાનની પાંત્રીસ થી ચાલીસ જાતની વેરાયટીઓ મળે છે. તો આજે અમે જે આ ભાવનગરની અંદર પાનની દુકાન છે એને એક્સપ્લોર કરવાના છે, જ્યાં આગળ સ્વીટ પાનના છે ને ઢગલામાં ઢગલા હોય છે અને જેને કહેવાય ને કે આવા અલગ અલગ પ્રકારના ઘણા બધા પાન, જેને કહેવાય કે ઊંચી વેરાયટીમાં ત્રણસો થી પાંચસો રૂપિયા સુધી પાન તમને સ્વીટ પાનમાં મળી જાય છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આજે ખાસ આપણે એક એવી જગ્યાની વિઝિટ કરવા માટે આવી ગયા છીએ કે જે ભાવનગરની અંદર જે પાનના શોખીનો છે ને એમાં ખાસ કરીને સ્વીટ પાન, જે સ્વીટ પાન અને ભાવનગરમાં જે પાનની દુનિયાની અંદર જે સ્વીટ પાન છે એ ખૂબ જ પ્રખ્યાત છે જેનું, અને ચાલીસથી બેતાલીસ વર્ષ જૂની પેઢી છે અને જ્યાં અલગ અલગ પ્રકારના પાન જે છે એ તમને જોવા મળે છે. અને પાનના જે શોખીનો છે, પાનના જે લવર છે, સ્વીટ પાન, ત્યાં વાત કરીએ ને કે સાડી ત્રણસો સુધીના પાન છે એ તમને મળી રહેશે. તો ખાસ કરીને આજે આપણે એ જે દુકાન છે એને આપણે એક્સપ્લોર કરીશું ને કેવા કેવા પાન છે એ પણ જોશું. જો આ જે તમે જોઈ રહ્યા છો એ છે ભાવનગરની જે ઘોઘા સર્કલની અંદર આવેલ ભવાની પાન. અને ત્યાં આગળ જે આપણે પાનની વાત કરીએ તો તમને અલગ અલગ પ્રકારના જે પાન છે, સ્વીટ પાન, એ તમને અહીંયા મળી જશે. જો આ તમે જે જોઈ રહ્યા છો એ અલગ અલગ પ્રકારના જે પાન છે, જે તમને જોઈને જ અત્યારે તમને તમારા મોઢામાં પાણી આવી જશે. જો આ આ બધા જે પાન છે એ જબરજસ્ત પાન, એકથી એક પાન છે. અને તમે જો બહાર ગમે ત્યાંથી ભાવનગરની અંદર જો તમે વિઝિટ કરતા હોય તો તમે ખાસ કરીને ભાવનગરના જે આ ઘોઘા સર્કલ વિસ્તારની અંદર આવેલ જે ભવાની પાન છે તેની તમે વિઝિટ કરી શકો છો. આગળ અમે તમને તેમના ઓનરની સાથે પણ વાત કરાવીશું કે કેટલા વર્ષ જૂની આ પેઢી છે, કેવા કેવા પાન બનાવે છે, કેટલા રૂપિયાથી લઈને કેટલા રૂપિયા સુધીના પાન અહીંયા જે છે એ મળતા હોય છે. અને ખાસ કરીને એ લોકોની જે કાંઈ મોનોપોલી છે પાનની અંદર, જે કેટલા વર્ષોથી જે બનાવે છે અને તેમની દુકાન છે, તેમનું જે એડ્રેસ છે એ કઈ જગ્યાએ આવેલું છે, એ તમામ પ્રકારની આપણે વાત કરીશું. અને જે જે છે એમના જે માલિક છે એ કેટલા વર્ષ જૂની છે. અને જો તમે અહીંયા જો પાનની તમે વાત કરો તો અહીંયા તમામ પ્રકારના પાન છે, કલકત્તી પાન, મીઠું પાન, કલકત્તી સ્પેશિયલ પાન. જુઓ આ આ છે જય ભવાની પાન, બરાબર, ચોકલેટ નટ પાન, વેનીલા નટ પાન, જેલી પાન, સ્ટ્રોબેરી પાન, ચોકલેટ ડીપ પાન, આવા દરેક પ્રકારના પાન છે એ તમને અહીંયા મળી રહેશે. જુઓ છેલ્લે છે મિક્સ ડ્રાય ફ્રૂટ પાન, નેવું રૂપિયાનું પાન છે. અને આ તમામ પ્રકારના પાન છે એ સ્વીટ પાન છે. તો જુઓ આ પાન પણ તમે જુઓ છો કે ખાસ એની ઉપર જે છે આખું અંજીર નાખેલું છે, બરાબર છે. એટલે આવી અનેક પ્રકારની જે વેરાયટીઓ છે એ તમને અહીંયા જે જોવા મળી જશે. જો આ જે છે ને ચોકલેટ પાન છે, આજે આપણે ચોકલેટ પાન છે ને Arjanbhai, બરાબર, જો અર્જણ અર્જુનભાઈ કહે છે આ ચોકલેટ પાન છે, બરાબર છે. પછી આ એક અલગ પાન છે, બરાબર છે. પછી આ તે પાન છે. જુઓ અહીંયા અલગ અલગ પ્રકારના ઘણા બધા જેને કહેવાય કે પાન છે એ તમને મળી રહેશે. અને આગળ આપણે જે તેમના માલિક છે ને તેમની સાથે આપણે વાત કરીશું કે કેવા કેવા પાન છે એ અહીંયા ભવાની પાનમાં મળી રહેશે. અને ખૂબ જ જૂની જે આ અર્જણભાઈ છે તેમની પેઢી છે અને એમની બે દુકાનો આવેલી છે, એક અહીંયા છે ને એક બીજી છે. કેટલી છે શોપ એ આપણે એમની સાથે વાત કરી લેશું. તો વીડિયો જોવાનું ચૂકતા નહીં, હજી આગળ એમની સાથે પણ આપણે વાત કરવાની છે. જ્યારે ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના લોકોની વાત કરીએ તો તે પાન ખાવામાં મોખરે હોય છે. ત્યારે આજે અમે તમને ભાવનગરની અગાઉ તમે વિડીયોમાં ઇન્ટ્રોની અંદર જોઈ લીધું છે કે સ્વીટ પાન એટલે કે મીઠું પાન ભાવનગરમાં જેનું નામ છે અને ચાલીસ થી બેતાલીસ વર્ષ જૂની પેઢી છે એવું ભવાની પાન, જ્યાં અલગ અલગ પ્રકારના અનેક પાનો મળે છે જે તમે જોઈને પાગલ થઈ જાઓ. અને ખાસ કરીને જો તમે ભાવનગરમાં આવો બહારથી અને ગુજરાતમાંથી જો વિઝિટ કરતા હોય તો ખાસ કરીને ભાવનગરના જે ઘોઘા સર્કલ વિસ્તારની અંદર જે આ ભવાની પાન આવેલું છે ત્યાં તમને અનેક પ્રકારની વેરાયટીઓ છે પાનની મળી રહેશે. તો તેમના માલિક આપણી સાથે છે, તેની સાથે પણ આપણે વાત કરીશું. કાકા, આપનું નામ શું?
અર્જણભાઈ.
અર્જુનભાઈ, હવે વાત કરીએ તો આપણી જે આ શોપ છે પાનની કેટલા વર્ષ જૂની છે?
ચાલીસ વર્ષ થયા છે.
ચાલીસ વર્ષ થયા. અને હવે પાનમાં વાત કરીએ તો આપણી પાસે કેવા કેવા પાન હોય છે?
આખું બોર્ડ માર્યું છે. બદામ પાન છે, ચોકલેટ પાન છે, વેનીલા પાન, અંજીર પાન, જેલી પાન, સ્ટ્રોબેરી પાન, ભવાની સ્પેશિયલ પાન, સિંગોડા પાન, ન્યુટ્રેલા પાન, મિક્સ ડ્રાયફ્રૂટ, એવી
એવી આમ આઈટમની આપણે વાત કરીએ તો પાનની વેરાયટી આપણી પાસે કેટલી આમ આંકડામાં હશે? આમ એક થી લઈને આમ જોઈએ તો કેટલી બનાવતા હશો? પાંત્રીસ ચાલીસ આઈટમ હશે આપણી પાસે?
પિસ્તાલીસ થી પચાસ આઈટમ બનશે એમાં અલગ અલગ પ્રકારની.
પિસ્તાલીસ થી પચાસ આઈટમ. અને ભાવની જયારે વાત કરીએ તો ક્યાંથી સ્ટાર્ટ કરીને ક્યાં સુધીનું હોય છે?
ભાવ આપણા બધા આખા ભાવનગર બધા કરતા રિઝનેબલ છે. દસ રૂપિયાથી માંડી અને ચાલીસ પચાસ રૂપિયા સુધીના પાન છે.
પંદર આખા પાન, ચાલીસ થી પચાસ સુધીના. અને આપણે મેરેજ પાનની વાત કરીએ તો
મેરેજ પાન પણ બનાવીએ છીએ.
એની શું કિંમત હોય છે આ મેરેજ પાનની?
મેરેજ પાનની ત્રણસો રૂપિયા, પાંચસો રૂપિયા, સાતસો રૂપિયા એવી કિંમત હોય છે.
અને ખાસ કરીને ભાવનગરના લોકોની વાત કરીએ તો વધારે તમારી પાસે પાંત્રીસ થી ચાલીસ વેરાયટી છે, તો એમાંથી આમ માંગ કયા પાનની વધારે હોય?
ચોકલેટ પાન.
ચોકલેટ પાન. તો એ ચોકલેટ પાનમાં હું ચોકલેટ નાખો છો, ઉપરથી આવે કે અંદર આવે?
અંદર ડીપ પાનની અંદર અંદર નાખીએ છીએ અને આમાં છીણ કરીને નાખીએ છીએ, જેથી કરીને ગ્રાહકને સસ્તું પડે.
હા, બરાબર.
એ અમારો મેન કન્ટેન્ટ છે.
માણસને અત્યારે જે આ મોંઘવારીની જે દુનિયા છે એમાં,
હા, બને ત્યારે ગ્રાહકને સસ્તું કેમ પડે એ અમે કરીએ છીએ.
અને બીજી આપણે વાત કરીએ તો ભાવનગર તો ઠીક, પણ બહારથી લોકો આવતા હોય એવું ખરું કે આપણી પાસે તમારું એમ?
હા હા, ઘણા આવે બહારથી જે માણસો આવ્યા હોય. આપણે શું નામ ઓલું તે ઓલા ભાઈ ઉતર હા, એ રાજકોટમાં ભાઈ ઉતારીને ગયા હતા તો ઘણા માણસો એની ઉપરથી જોઈને વિડીયો આવેલા કે તમારો વિડીયો જોઈને પાન ખાવા આવ્યા છીએ એમ.
અચ્છા, કોઈને બાર આ વિડીયો જોઈને કદાચ બાર પાન મંગાવે, ઓર્ડર બોર્ડર આપે તો લ્યો ખરા?
ત્યાં પણ કેવી રીતના જવું?
બરાબર છે. અત્યારે આપણે અહીંયા દુકાને રીતે.
એટલે અહીંયા જ તે
તો મિત્રો, આ હતા Arjanbhai અને ખાસ કરીને જે ભાવનગરની અંદર ભવાની પાન જે ખૂબ જ પ્રખ્યાત છે, ચાલીસ થી પિસ્તાલીસ વર્ષ જૂની આ પેઢી છે. અને પાનની વાત કરીએ તો અહીંથી પાંત્રીસ થી ચાલીસ જાતની વેરાયટીઓ છે અહીંયા તમને મળી રહે છે. અને ભાવની વાત કરીએ તો એ ખૂબ રિઝનેબલ છે. અને મેરેજ પાન સાડી ત્રણસો સુધીનું પાન છે એ અહીંયા તમને મળી જાય છે. જો તમે ભાવનગરમાં રહેતા હોય ને ભવાની પાનની વિઝિટ નથી કરી તો એકવાર તો અહીંયા તમે પાન ખાવા માટે આવી જ જજો. અને જો વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. એડ્રેસની વાત કરીએ તો આપણું આ જય ભવાની પાન ક્યાં આવેલું છે
ઘોઘા સર્કલ એક્ઝેક્ટ બગીચાની સામે, Prithvi plaza complex, shop number એક એ.
અને આપણી કેટલી દુકાનો છે?
અમારી ત્રણ દુકાનો છે, એમાં ત્રણે ત્રણ ઘોઘા સર્કલ અને બગીચાની સામે જ છે. એક મશહૂર જ્યુસની પાસે છે, બીજો બીએમ કોમર્સની બાજુમાં છે અને એક અહીંયા પૃથ્વી પ્લાઝા કોમ્પ્લેક્સ.
અને બીજી આપણે લગ્ન પ્રસંગની વાત કરીએ કે ભાઈ શુભ પ્રસંગો આવતું હોય તો ત્યાં આપના સ્વીટ કોર્નના તમે ઓર્ડર લ્યો છો ખરા, કઈ રીતનું હોય છે?
હા, ગમે ત્યાં મેરેજમાં કે રિસેપ્શનમાં જે ઓર્ડર માણસો આપે છે તો અમે એકદમ રિઝનેબલ ભાવમાં અને વ્યવસ્થિત માણસો હોય તો અમે એ ઓર્ડર લઈએ છીએ.
તો મિત્રો, આ હતા Arjanbhai અને ખાસ કરીને જો અમે એમનો જે છે એડ્રેસ છે, એમની દુકાનોના એડ્રેસ અમે નાખી દેશું. અને તમે વિડીયો ઓલ ઓવર ગુજરાતમાંથી જોતા હોય અને ભાવનગરમાંથી ખાસ જોતા હોય અને જો ગુજરાત ગુજરાતમાંથી આપણે ભાવનગરની વિઝિટ કરતા હોય તો ખાસ કરીને જય ભવાની પાન છે એની વિઝિટ કરવાનું ન ભૂલતા અને એનું પાન ખાવાનું ન ભૂલતા, કેમ કે એનો જે પાન છે એનો સ્વાદ કંઈક અલગ જ છે. અને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.